Chalala ખાતે ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા સાતમા પાઠ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. dhari તાલુકાના Chalala ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા સાતમા પાઠ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં માનવ મંદિર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે ત્રણ દિવસ સુધી ભવ્ય પાઠ ઉત્સવનું આયોજન થયું છે. Chalala તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો લાભ લેવા માટે મંજુ દીદી નાગજી દ્વારા અપીલ કરવામાં આવેલી છે.
મારું નામ સેજલબેન ભટ્ટ. માનવ મંદિર ત્રિવેણી સંગમ ખાતે સાતમા પાટોત્સવનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેર, ચૌદ ને પંદર ત્રણ ત્રણ દિવસ સુધી વિવિધ કાર્યક્રમો, પ્રવચનો અને મહાપ્રસાદ આ આ રીતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Chalalaના લોકો તેમજ આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોને ભાવભર્યું આમંત્રણ માનવ મંદિર આપે છે. તો આ પાટોત્સવ દરમિયાન ત્રણ દિવસ સુધી આપણા પૂજ્ય રમાબેન હરિયાણી જે સરસ પ્રવચન આપવાના છે, તો એનો લાભ પણ લે. અને આમાં ત્રણ દિવસ સુધી આ પાટોત્સવનું આયોજન મંજુ મંજુ દીદી હાલ લંડન, જેના દ્વારા આ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પાટોત્સવમાં બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો એ આનો લાભ અવશ્ય લે અને પ્રસાદ લેવા પણ ભાઈઓ બહેનો અવશ્ય આવે. આ સિવાય માનવ મંદિરમાં ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, જેનાથી આપણે બધા વાકેફ છીએ, જેવી કે બાળકોને ટ્યુશન, આ સિવાય શ્રાવણ મહિનામાં મહારુદ્ર અભિષેક, તેમજ નવરાત્રિમાં રાસ ગરબા અને રેગ્યુલર સેવા તો મંજુ દીદીની છે, બે ટાઈમ ફ્રીમાં દરેક લોકો માટે ભોજન, એ પણ ફ્રીમાં બે ટાઈમ જે લોકોને જમવું હોય અને સારું અને સાત્વિક સરસ ભોજન પણ આપવામાં આવે છે. તો માનવ મંદિરની આ વિવિધ પ્રવૃત્તિઓ ઘણા વર્ષથી ચાલે છે. તો આ પાટોત્સવમાં સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને ખાસ માનવ મંદિર પરિવાર દ્વારા આમંત્રણ આપવામાં આવે છે.